મારે તો મારા કામથી જવું છે. આ તો યાર આર્ટિકલ 21 નું તમે બંધારણ તો તોડો છો યાર. વકીલને અંદર કોર્ટમાં જવા માટે રોકો છો. તમારે શું જોઈએ છે બીજું? તો અમને આની થોડી પરમિશન લેવાની.
અત્યારે નહીં.
આ તો કોર્ટની જ્યુડિશિયલ.
હમણાં આજે રવિવાર છે ને? આજે અત્યારે રવિવાર છે ને? ના, રવિવાર છે, નહીં જવાનું અત્યારે.
આ તો જવાનું જ ને. આ તો રવિવાર છું તો એટલે તમે એવું લખીને આપો તો નહીં જવાય.
અત્યારે નહીં જવાનું, પછી હમણાં વાત કોઈ લખી નહીં આપે.
તમે લખીને આપો છો કે નહીં જવાય એવું. આ તમારા વિરુદ્ધ અમારે એપ્લિકેશન અરજી આપવી પડશે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં.
કમ્પ્લેન કરી હતી. હું બી સુરતથી જ આવ્યો એડવોકેટ. મેં સ્ટેટ કમ્પ્લેન ઓથોરિટીમાં કમ્પ્લેન દાખલ
ભાઈ, આમનું એ લેજો ને વીડિયો. DR Patel PSI છે, આ વકીલને કોર્ટમાં જતા રોકે છે.
એમને નહીં, એમને એમને
તમને હું મારી સનદ બી બતાવું, લો ને.
બધું બતાવ્યું ભાઈ, બધું બતાવ્યું છે.
બધાને બતાવી દીધી
બધા બતાવ્યું તો હું પણ બતાવી દઉં, બીજું તો શું કહું? તો વકીલને તો જવા દો અંદર.
શ્વાસ લેવાના પૈસા આપવા પડશે.
પછી એવું થોડું હોય સાહેબ, કઈ નહીં, મને પૂછ દેજો અંદર કે અમને કોર્ટમાં જતા
કાકા, 2 મિનિટ હો, તારો ફોન આવે તમારો.
અત્યારે અંદર નથી જવાનું.
તમે મારી પર વિરુદ્ધ એક્શન લઈ લેજો.
ખબર પેલા ગઢવી સાહેબની પરવાનગી લેતા જાઓ.
તો હવે ગઢવી સાહેબ, મારે કોર્ટમાં જવા માટે પરમિશન લેવી પડે?
ભાઈ અત્યારે નહીં, નહીં અત્યારે નહીં,
અરે પણ મારે થોડી કોર્ટમાં જવા માટે પરમિશન લેવી પડે.
અત્યારે નહીં.
ગઢવી સાહેબની કોર્ટ છે કઈ?
આ ભાજપની દાદાગીરી, ગુંડાગીરી.
ગઢવી સાહેબ જજથી બી ઉપર છે, કાયદાથી ઉપર છે ગઢવી સાહેબ.
હું પૂછી લઉં ઉપર પછી વાત.
તો મારે થોડી પરમિશન લેવાની યાર.
નહીં નહીં, અત્યારે નહીં,
તમે મને સપાટા માર લેજો, તમે મને પૂરી લેજો, બસ તમારે જે કરવું હોય તે કરી લેજો.
અત્યારે નહીં,
એવું થોડું હોય, તમારે બોલાવે તો બોલાવી લેજો.
જવા ન દેતા, ના જવા ન દેતા.
આ તો મને માર લેજો, બીજું તો હું કહું? હું તો કોર્ટમાં વકીલને જતા આ લોકો રોકે જ મારે છે.
ગેટની આગળ અહીંયા એક એડવોકેટ આવેલા છે.
લાવ.
એ એડવોકેટ ભાઈ કોર્ટમાં અંદર જવા માંગે છે.
અરે ભાઈ, મને જવા દો યાર.
નહીં, અત્યારે નહીં ભાઈ.
ના ના, ભલે હુકમનું પાલન કરો તો મારે એમનું કઈ કામ નહીં યાર.
હા, હુકમનું પાલન બધાનું કરવાનું.
હું કઈ રાજકીય કિન્નાખોરી માટે નથી આવ્યો, મારે મારું કામ છે.
કોર્ટમાં એડવોકેટને કેવી રીતે રોકવામાં આવે?
તમે જવા દો.
એડવોકેટ એમની પાસે સનદનું લાયસન્સ છે,
અરે યાર, સનદ બતાવું, આ લોકો તો ખરું.
લાયસન્સ.
આકાશ મોદી મારું નામ છે.
કયા કામે આવેલા છો અત્યારે તમે અહીંયા?
મારે અહીંયા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં મળવાનું છે જજ સાહેબ, મારા અંગત કામ છે.
ભાજપના હિસાબે પોલીસ જે કામ કરે છે બંધારણથી અયોગ્ય.
આકાશ મોદી, ભરૂચ.
ખોલો ભાઈ, ખોલો.
બોલો ને ભાઈ.
ખોલો, ખોલો ભાઈ, ખોલો.
કોર્ટની અંદર હાજર છે
અરે મારે એમનું કઈ કામ નહીં, મારે તો મારું પર્સનલ કામ છે.
દીપકભાઈ, જાઓ, તમે જાઓ.
મારે મારું બીજું કામ છે યાર. હું ભરૂચથી આવ્યો, કઈ ભરૂચથી આવ્યો, કઈ બીજી જગ્યાથી નથી આવ્યો. મારે ઉતાવળ છે બીજું. આજે રવિવાર છે ને ફંક્શન છે ઘરે, બધું જવા દેવાનું હોય.
તમે પાકિસ્તાનથી આવ્યો હોય તો?
આ બધું થોડું હોય યાર, કોર્ટમાં તમે રોકો યાર. પોલીસની પરમિશન થોડી જરૂર છે. જજ સાહેબ છે તો તમે કાયદાથી ઉપર છો કઈ?
મોદીભાઈ, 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 મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
તમે કાયદાથી ઉપર થોડી છો.
મેં બી વાઇસ પ્રેસિડેન્ટ જ છું બારમાં. મને બી રોકેલો જ છે.
હા,
હું કાલે આપું જ છું આમના વિરુદ્ધ અરજી. મેં વાઇસ પ્રેસિડેન્ટ જ છું બારમાં.
આપવાની છે, આ લોકોને સસ્પેન્ડ કરાવવાના છે.
એ તો હું તો એસપી સુધી બધાને જ લખવાનો છું. એ દરવાજો ના બંધ કરે તો આ માલિક થોડાક તમે કોર્ટનો જજનો હુકમ જોઈએ બંધ કરવા માટે.
કોર્ટનો દરવાજો બંધ કઈ રીતે થઈ શકે?
તો તમારી પાસે છે કોઈ ઓર્ડર કે તમે દરવાજા બંધ કરીને બેઠા? એ તો કાલે પછી થશે થશે.
રાખો ને યાર, વકીલને તો જવા દો યાર.
તો વકીલને થોડા રોકી શકો તમે આવી રીતે?
અરે તમે બંદૂક ચલાવી દો યાર, બીજું તો હું કહું.
ચલાવી નાખો ને, આ લોકો અંદર જવાનું કરે છે તો
ગોળીઓ મારી દો, બીજું
જવા દો ને
ચલાવો તમે.
હું, ગોળીઓ મારી દો એટલે
અંદર.
બંદૂક ચલાવી.
મીનામા સાહેબ, વકીલ તમારી પાસે અમારા ડિસ્ટ્રિક્ટ જજનો હુકમ હોય તો તમે ગેટ બંધ કરી શકો?
કોર્ટની અંદર જવું ગુનો હોય તો મારી નાખો બધાને.
અલા,
ના બંધ કરી શકો. મેં ક્યારનો તમને કહું છું કે મેં પણ વાઇસ પ્રેસિડેન્ટ છું બહારમાં.
અમે કાયદાના રક્ષક છે યાર.
તમે આ રીતે દરવાજો કઈ રીતે બંધ કરી શકો?
અમે યાર કઈ ખોટું કરવાના છે યાર?
ડિસ્ટ્રિક્ટ જજે તો અમારા સાહેબે તમને કીધું છે દરવાજો બંધ કરવા માટે.
ખોલવા દો હવે.
તમે આ રીતે દરવાજો કઈ રીતે બંધ કરી શકો યાર?
અમારો વકીલ છે યાર, પ્લીઝ યાર.
વકીલને એટલા જવા દો.
વકીલને જવા દો ને યાર તમે.
અરે યાર, વકીલને જવા દો ને યાર.
તો પછી વકીલને તો જવા દો.
મારે મારી સાથે કોઈને નથી
પણ જવા દો, વધી ગયું છે.
વકીલને તો જવા દો.
અરે પણ બીજું કઈ કામ હોય ને.
મારે યાર એડવોકેટ
એડવોકેટને જાણે દો. પણ એડવોકેટને નહીં જવા દેવું કેવું ચાલે?
પટેલ સાહેબ, મારી વાત સાંભળો.
એડવોકેટને નહીં જવા દો. વાત સાચી
મેં કઈ ભાજપ
ભાઈ, ચૈતરભાઈની મેટર અત્યારે પૂરી થઈ ગઈ.
છે. જવા દેશો તમે?
હવે બચારે એડવોકેટને કામ છે,
પણ પછી
મારે જવાનું
તમે કઈ રીતે રોકી શકો એમને?
જશે. થોડી વાર રહેવા એવું થોડું હોય કે થોડી વાર રહેવાનું તમે ના 5-10 મિનિટ.
અરે ચૈતરભાઈ છે, શકો યાર.
અને તમારી બધાની પાસે બંદૂકો છે ને, ગોળીઓ મારવા મળો, ગોળીઓ મારવા મળો બધાને.
અમારા પીડીજે સાહેબનો ઓર્ડર હોય, અમારા પીડીજે સાહેબનો ઓર્ડર હોય કે ભાઈ ગેટના દરવાજા બંધ કરો તો
કેવી વાતો કરો છો
તમે કાયદાથી ઉપર છો યાર.
તમે કરી શકો, બાકી તમે કઈ રીતે કરી શકો?
સાહેબ? હવે તો અંદર જવા દો.
મારે મારા અંગત કામથી જવું છે.
પણ હવે તો બીજા કોઈ કામથી એડવોકેટને જવું છે તો એડવોકેટ.
એડવોકેટ ભાજપ નથી ભાઈ,
છે.
અરે એ મેટરને લઈને કઈ નથી.
મેં અહીંયા કઈ ખેસ પહેરનાર ભાજપ કે આમ આદમી પાર્ટીનો યાર?
બીજા મેટરમાં લઈને આવ્યા છે. અરે એમનું પોતાનું કામ છે, એને તો જવા દો.
કેમ કોર્ટ છે બંધ છે? આ તો તમે થોડા કાયદાથી ઉપર છો યાર.
પણ એમને પણ 5 મિનિટ પહેલા જાય તો આપણને
ના ના, પણ મારે હમણાં જ જવું છે, હું ભરૂચથી આવ્યો
પટેલ
શું વાંધો છે?
છું.
સાહેબ, મારી વાત સાંભળો.
5 મિનિટ પહેલા જાય તો આપણને શું વાંધો છે?
આ ગેટ
હા ભાઈ, મારી સાથે વાત કરો, મારી સાથે વાત કરો.
5 મિનિટ પહેલા જાય તો શું વાંધો છે?
હું એડવોકેટ છું, મારે જવાનું છે.
હા, પણ હું એમ જ કહું છું,
5 મિનિટ પહેલા જાય તો શું વાંધો છે સાહેબ?
આ તમે બંધારણનો 21 નો ઉલ્લંઘન કરો છો.
5 મિનિટ પહેલા જાય, 5 મિનિટ પહેલા જાય તો શું વાંધો છે?
બોલો સાહેબ ને.
હવે તો જવા દો, તમારું તો પૂરું થઈ ગયું.
અમારે લો એન્ડ ઓર્ડર નો પ્રશ્ન છે.
અરે એ પણ તમારું તો પૂરું થઈ ગયું.
અરે તો લો એન્ડ ઓર્ડર તો એડવોકેટ હાચવશે કે પોલીસ?
હવે અમારા કામથી નહીં જવાનું, અમારા કામથી નહીં જવાનું, અમારા કામથી અમારે નહીં જવાનું.
બહાર આવ્યા પછી જેમ જવું એમ જજો ને.
તમે એક કામ કરો, ગોલી માર દો, બંદૂક ચલાવી દો કે આ સપાટા માર
બધા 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 બંદૂકો લઈને ઉભા છે ને મારી નાખો. હાલો, માણસો અંદર ન જવા દે, મારી નાખો અમને.
બસ તમારે જે કરવું. તો વકીલને રોકે યાર જતા.
પણ તો લો એન્ડ ઓર્ડર ની જ વાત કરીએ છીએ.
અરે તમને સનદ પટાવી દઉં યાર,
અમને અમારા કામથી તો જવા દો.
હેતુથી જતા ત્યારે જજો પછી.
પણ અમને અમારા કામથી જ જવા દો,
પણ સાહેબ, આ પબ્લિક પ્રિમાઇસીસ છે, પબ્લિક પ્રિમાઇસીસમાં થોડી તમે
તમને સનદ પટાવી દઉં યાર.
કામથી તો જવા દો.
જઈ શકો.
રજાનો દિવસ છે.
અરે રજા તો
હા તો રજાની
એવું ન હોય, કોર્ટમાં
ચાર્જમાં નથી, ચાર્જમાં
વસ્તુ કોર્ટમાં
રજા ન હોય,
નથી, ચાર્જમાં કોર્ટમાં
ભાઈ, આ વિડીયો લો. સાહેબ એવું કહે છે કે રજાના દિવસે ના જવાય અંદર.
સાહેબ, પીડીજે સાહેબનો હુકમ હોય તો તમે ગેટ બંધ કરી શકો.
કોર્ટમાં રજા ન હોય.
આ તમારી માલિકીનું નથી.
નથી.
પીડીજે સાહેબનો હુકમ હોય તો લો એન્ડ ઓર્ડર દરેક જગ્યાએ, તો લો એન્ડ ઓર્ડર નું બતાવો સાહેબ લેખિતમાં.
આ ડિસ્ટ્રિક્ટ આ ડિસ્ટ્રિક્ટ જજની કઈ લો એન્ડ ઓર્ડર
તમે કોઈ એક એઝ અ લોયર ને નહીં જવા દેતા કોર્ટમાં તમે, તો પછી વકીલને તમે.
દાદા,
જો આવી રીતના ખેંચવાનું નહીં ભાઈ.
સાહેબ, એડવોકેટ ના રોકો તમે.
ના ના, એડવોકેટ ને ન
હું
તમે વિનંતી નથી કરતા, દાદાગીરી કરો છો.
માથાકૂટ નહીં કરતો, માથાકૂટ નહીં કરતો.
વિનંતી નથી,
ઊભા રહો સાહેબ.
હું બી વકીલ છું, મારી બી માન સન્માન હોય.
આ વિનંતી નથી, આ
હા, તો અમે
હું તમારી વર્દી પકડીને આમ ખેંચીને નાખી દઉં તો બસ.
દાદાગીરી છે. તમે ગેટ બંધ કરીને ઉભા રહી ગયા છો.
તો તમે શાંતિથી વાત કરો.
લો એન્ડ ઓર્ડર નો પ્રશ્ન છે.
આ જજની
તમે ગેટ બંધ કરીને ઉભા રહી ગયા, ખોટું છે
શું નામ તમારું?
પ્રિમાઇસીસ છે. આકાશ મોદી નામ છે મારું.
સાહેબ એડવોકેટ છે.
ક્યાંથી આવો છો?
જોઈ લો ને યાર, જોઈ લો ને ભરૂચમાં, ભરૂચમાં.
તમને બારમાં નોંધવાની જરૂર નહીં સાહેબ. અમારે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં જ હોય સાહેબ.
સર. સર, એ બધું એવું ના હોય,
ભાઈ, એક મિનિટ, એક મિનિટ,
હા, અમે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના
એવું ના હોય.
એક મિનિટ ઉભા રહો.
બંધાયેલા.
એક
અરે પણ અમે કહીએ એ ચારે.
એક મિનિટ ભાઈ, તમારો સાંભળો, ઉભા રહો.
હા, તો પછી તમે જોઈ લો. અરે એમને મને બતાવ્યું ને
તમારો રાઇટ્સ નથી વધારે પૂછવાનો. તમારે કાર્ડ બી જોવાનો રાઇટ્સ નથી. એકવાર કીધું વકીલ છું તો વકીલ છું.
ના ના, એવું ક્યાં લખેલું છે?
હા તો તમે એવું કહો છો કે
તો એ બોગસ વકીલ હશે તો અમારે જોવાનું. એ વકીલ બોગસ હોય તો અમારે
અંદર નથી જવાનું એવું ક્યાં લખ્યું છે? ઈ બતાવી દો.
કોર્ટમાં વકીલ ન જઈ શકે એવું ક્યાં લખ્યું?
સાહેબ, અંદર નથી જવાનું એવું ક્યાં લખ્યું? આ તો ઠીક છે કે તમારી વર્દીને રિસ્પેક્ટ છે એટલે તમે આડા ઉભા રહી ગયા, તો એવું થોડું ચાલે.
હું કઈ ખેસ પેન ના આવ્યો યાર, વાત કરો યાર.
કાયદો અને વ્યવસ્થા.
અરે કાયદો વ્યવસ્થા અમે કઈ તોડવા
કાયદાનું માનવું છે.
ભાઈ, દિવસના હજારો કેસ ચાલતા હોય.
કાયદાનું માનવું છે.
પણ નોંધ લેવાના હોય ને એટલે બધા સમજદાર છે, બધા સમજદાર છે. મારી વાત સાંભળો.
એટલા માટે
વકીલને તમે ના રોકી શકો.
કાયદાનું માનવું છે એટલે જ વકીલને જવા દેવાની વાત છે. તમે એમ કહો છો કાયદો જાળવવાની વાત છે, તમે અમને નહીં જવા દો.
હું આતંકવાદી
સાહેબ, અમને ના જવા દો તો વાંધો નહીં, એડવોકેટ નો તો જવા દો તમે.
કરો, મને મારા કામથી જવા દો યાર.
અરે પણ
કોણ ધક્કામુક્કી કરે સાહેબ? અડધો કલાકથી એડવોકેટ સાહેબ અંદર જવું.
તમે કેમ ઉભા રહી ગયા?
એ જ ને, નથી જ લખ્યું એવું.
આ પ્રિમાઇસીસની આડા તમે લોકો કેમ ઉભા રહી ગયા?
ભાઈ, હું ભરૂચથી આવ્યો, મારા ઘરે ફંક્શન.
સાહેબ, નક્કી એમ કહી દો કે કમલમમાંથી ઓર્ડર આવ્યો છે, કોઈને નથી જવા દેવાના એમ બોલી દો.
મારે એમનું કઈ કામ જ નથી.
કામ જ અંદર કોર્ટમાં હોય તો પછી ત્યારે અમે શું કરવાના?
સાહેબ, કમલમમાંથી ઓર્ડર આવ્યો છે, કોઈને નથી જવા દેવાના એવું જાહેર કરી દો.
કોર્ટમાં તમે નહીં અટકાવી ના ના, પણ તો તમને શું ફરક પડે?
તમે 5 મિનિટ પછી જાઓ તો શું ફરક?
અમે 5 મિનિટ પહેલા જઈએ તમને શું ફરક પડે?
પડવાનો છે એક માણસ.
સાહેબ, સાહેબનો ઓર્ડર છે ગેટ બંધ કરવાનો.
તમારા વિરુદ્ધ
પીડીજે સાહેબે તમને લખીને આપ્યું છે, ડિસ્ટ્રિક્ટ જજ સાહેબે, કે તમે ગેટ બંધ કરી શકો એવું. પોલીસ સ્ટેશન નહીં સાહેબ, કે આ તમે આને લોક મારો. આ કોર્ટ છે, પોલીસ સ્ટેશન નથી આ તમારું. પોલીસ સ્ટેશનને તમે લોક મારી દો, તમારા એલસીબી ઓફિસને તમે દોરડા બાંધી દો, તાળા મારી, અમારે એની જોડે કોઈ લેવા દેવા નહીં.
તાળા ના હોય.
અમે અમારા કોર્ટના ગેટ જોડે બંધાયેલા છે. પીડીજે સાહેબનો હુકમ હોય તો બતાવો અને પછી તમે કોઈને પણ વકીલને રોકો.
હુકમ લઈ આવો. તમારે હા, લઈ આવો.
હા, લઈ આવો.
હું પણ આવું તમારી સાથે, હું પણ આવું. ના, હું પણ આવું છું. તમે જ આવો નહીં યાર.
અમે પીડીજે સાહેબની વાત કરીએ.
મારે નથી કામ, મારે નથી કામ.
ટાઈમ પાસ કરવા માટે સાહેબ એવું કહો છો.
હું જાઉં છું. તમારે લાઠીચાર્જ કરવો હોય તો કરજો, એ બી પરમિશન નથી ને. તમે મને આ જજ સાથે વાત કરો કરો.
બરાબર ચર્ચામાં રહો છો, શું કહેશો?
ગઢવી સાહેબ, આ સમય બગડવાની વાત છે.
મારે થોડું તમારે
ગઢવી સાહેબ, આ એક એડવોકેટના સમય બગડવાની વાત છે.
તમારો એવું કોઈ રાઇટ્સ નથી.
ઓ ગઢવી સાહેબ,
તમારી પાસે ઓર્ડર હોય તો તમે ઓર્ડર લઈને જ ફરજ
ચર્ચામાં વારંવાર રહો છો તમે પોલીસ જોડે કે પછી વકીલ જોડે, શું કહેશો?
તમારી પાસે એવું કોઈ રાઇટ્સ જ નથી કે મને પૂછવાનો.
વારંવાર ચર્ચામાં રહો છો તમે, સાંજે હોય કે રાતે હોય?
બંદોબસ્ત તો મારે જાળવવાનો હોય છે.
વારંવાર ચર્ચામાં રહો છો, વકીલ જોડે બી ચર્ચામાં રહો છો.
પીડીજે સાહેબનો લેટર છે.
હા હા, તોડી નાખ્યું એવું બતાવો ને, તોડી નાખ્યું. તમે ધક્કમ ધક્કી કરીને તોડી નાખ્યું.
વારંવાર પોલીસ જોડે ચર્ચામાં રહો છો, વકીલ જોડે ચર્ચામાં રહો છો, વારંવાર તમે જ આ ગણાવો છો, શું કહેશો સાહેબ?
બંદોબસ્ત પણ કોઈના ગળા ઉપર બેહીને બંદોબસ્ત જાળવવાનો એવું કઈ હોય? આ તો અમે
કોર્ટમાં સાહેબ એડવોકેટ નહીં જાય તો કોણ બુટલેગર જશે સાહેબ?
આ તો કેવી વાત કરો છો?
એડવોકેટને જો તમે ન જાય.
વકીલની તો શરમ કરો યાર તમે લોકો. અમારા વકીલે તમે આ રીતે હેરાન કરો છો.
લાવ ભાઈ, લાવ ફોન લઈ લાવ મારું કઈ.
હવે 5 મિનિટની વાત હતી.
ક્યાં છે ભાઈ?
10 મિનિટ તમે
તમે આ રીતે વકીલને હેરાન કરો છો અને તે બી કોર્ટના ગેટ પાસે.
ભાજપના ઝંડા હાથે રાખો.
પ્રફુલસિંહભાઈ છે.
ભાજપના ઝંડા રાખો હાથે.
પેલી બાજુ લાઠીચાર્જ.
અંદર તો જવા દો, અમે ક્યાં બીજું કઈ કહીએ છીએ?
શું કરીએ બોલો, ચાલો શું કરીએ? આટલું
સાહેબ, તમને પગે લાગીએ, તમને રિક્વેસ્ટ કરીએ, આનાથી વિશેષ
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.